આજે હું તમારી સાથે શેર કરીશ છોલે. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. અહીં મેં 1 કપ ચણા લઈ લીધા છે, જેને મેં ઓવરનાઇટ માટે પલાળવા મૂકી દીધા હતા. ત્યારબાદ હું તેને કુકરમાં એડ કરી દઈશ અને તેમાં હળદર એડ કરી દઈશ, નમક એડ કરી દઈશ અને બાફવા મૂકી દઈશ. હું તેની 3થી 4 વિસલ વગાડી લઈશ. ત્યારબાદ અહીં મેં કાંદા, ટમેટાં આ બધું લઈ લીધું છે, તેની હું ગ્રેવી બનાવી લઈશ. અને ત્યારબાદ અહીં મેં એક પેનમાં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું, તેમાં હું હિંગ એડ કરી દઈશ અને ત્યારબાદ તેમાં આપણે લસણ ખાંડેલું છે તે એડ કરી દઈશું અને તેને એકદમ સરસ ફ્રાય કરી લઈશું. લસણ ફ્રાય થઈ જાય ત્યારબાદ આપણે આ ડુંગળીની ગ્રેવી છે તે એડ કરી દઈશું અને તેને પણ આપણે એકદમ સરસ રીતે ફ્રાય કરી લેશું. ત્યારબાદ અહીં આપણે ટમેટાની ગ્રેવી છે તે એડ કરી દઈશું અને તેને પણ આપણે એકદમ સરસ રીતે ફ્રાય કરી લેશું. ત્યારબાદ આપણે તેમાં આદું છે તે એડ કરી દઈશું અને મરચાં કટિંગ કરેલા છે તે પણ એડ કરી દઈશું અને તેને આપણે એકદમ સરસ સાતડી લેશું. ત્યારબાદ હવે આપણે તેમાં 1 ચમચી હળદર પાવડર એડ કરી દઈશું, 2 ચમચી લાલ મરચું પાવડર એડ કરી દઈશું અને 1 ચમચી નમક એડ કરી દઈશું અને ધાણા પાવડર એડ કરી દઈશું. આ બધા મસાલાને આપણે મિક્સ કરી લેશું. અહીં હું એવરેસ્ટનો છોલેનો મસાલો એડ કરી દઈશ. ત્યારબાદ અહીં હું એમાં થોડું દહીં એડ કરી દઈશ. દહીંથી એકદમ સરસ ટેસ્ટ આવે છે. ત્યારબાદ આપણા બાફેલા ચણા છે તેને આપણે એડ કરી દઈશું. દહીં એડ કરીએ ત્યારે આપણે ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે. ચણા એડ કરી દીધા બાદ આપણે તેને એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું અને ત્યારબાદ આપણે તેમાં થોડું પાણી પણ એડ કરી દઈશું અને તેને થોડીવાર માટે ચડવા દઈશું. ત્યારબાદ આપણે તેમાં થોડું લીંબુ એડ કરી દઈશું. તો અહીં આપણા છોલે બની અને એકદમ સરસ રેડી થઈ ગયા છે. જોતાની સાથે ખાવાનું મન થઈ જાય એવા છોલે બન્યા છે. જો તમને મારી રેસીપી પસંદ આવે તો ફરીથી ટ્રાય કરજો. Like and subscribe.